ધોળકા ખાતે પીરે તરીકત સૈયદ ફૈઝુદ્દીન બાવાના ત્રેવીસમાં ઉર્સ મુબારકની ઉજવણી કરાઈ. અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે જૂના બસ સ્ટેન્ડ નજીક આવેલ પીર હજરત શાહ બાવાની દરગાહ કમ્પાઉન્ડમાં પીરે તરીકત સૈયદ ફૈઝુદ્દીન બાવા હુસૈની ના ત્રેવીસમાં વાર્ષિક મુબારકની તારીખ બાવીસ એક બે હજાર છવ્વીસના ગુરુવારે સાંજે છ વાગે શાનો શોકતપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પીરે તરીકત સૈયદ ફૈઝુદ્દીન બાવા હુસૈની તથા પીરે તરીકત સૈયદ મોહમ્મદ સાહબ બાબા હુસૈનીના પવિત્ર સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી. આ મુબારક પ્રસંગે પીરે તરીકત સૈયદ હસનુદ્દીન મિયા બાવા હુસૈની સાહેબ અને પ્યારે સાબ બાવા હુસૈની સાહેબ સહિત સૈયદ સદાતો, મુરીદો, એકીદત મંદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ફૈઝ હાંસલ કર્યો હતો. આ નિમિત્તે બંને મઝાર શરીફ ઉપર ચાદર પેશ કરવામાં આવી હતી. આ ઉર્સ નિમિત્તે શ્રદ્ધાળુઓને નિયાઝનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે ધોળકા ખાતે હજરત પીર ખ્વાજા હસન ખતીબ ઉર્ફે હજરત શાહ દાદાના કમ્પાઉન્ડમાં અમારે પીરો મુર્શિદ હજરત સૈયદ પીરે તરીકત મોહમ્મદ શાહ બાવા ઉર્ફે હાજી બાવા રહેમતુલ્લાહ તાલા અન્હા અને હજરત પીરે તરીકત ફૈઝુદ્દીન બાવા રહેમતુલ્લાહ તાલા અન્હા ઔલાદે હજરત શાહ કુતબુલ ગુજરાત મુજદ્દિદ આલે શેખુલ ઇસ્લામ હજરત શાહ વસીઉદ્દીન અલી હુસૈની ગુજરાતી સત્તારી રહેમતુલ્લાહ અલૈના આલો ઔલાદનું સંદલ શરીફ સરકાર ફેજો બાવાનો ત્રેવીસમો ઉર્સ શરીફ ધોળકા ખાતે તમામ મુરીદેન, આશિકેન અને બિલખુસૂસ સાહેબ સજાદગા અમારા પીરો મુર્શિદ હજરત હુસનુદ્દીન બાબા સાહેબ કિબલા દામત બરકાતો આલિયા અને હજરત પ્યારે શાહ બાબા દામત બરકાતો આલિયાના અને અહેલે ખાનદાન અને અહેલે સાદાતના હાથોથી સંદલ શરીફ પેશ કરવામાં આવ્યું અને તેમાં તમામ ધોળકા અને તમામ ફેજુ બાવાના ચાહકો હાજર રહ્યા. અમનો ચેન સુકૂન અને હિન્દુસ્તાન ઓર દુનિયામાં અમનો ચેન સુકૂન થાય તેવી દુઆ ખાસ માંગવામાં આવી.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।